અમે કઈ બાંગ્લાદેશી નથી ઓલા ચંડોળા તળાવે રે ઈવડાઈ અમે નથી અમે તો આ દેશના જ છે અમારી અમારી પાંચસો પેઢીઓ આ દેશ માટે દારૂ ઉપર પ્રતિબંધ છે દારૂ જોઈએ એટલો મળે ઘરે બેઠા મળે અને ખાતર પૈસા દેતાય ન મળે ખેડૂતને જયારે જોતું હોય ત્યારે ખાતર ન હોય તો કરવાનું શું વાવણી સમયે તો ડીએપી અત્યારે ડીએપી ખાતરની જરૂર પડશે અત્યારે જોઈએ અત્યારે ખાતર નથી એવું કરવાનું છે મોટા ભાગે એવું થાય છે કે ખાતર વિતરણ કેન્દ્ર છે કૃત્રિમ અછત ઊભી કરવામાં આવે હકીકતમાં ખાતર પડ્યું હોય પણ દેવું નથી દેવું નથી એટલે કૃત્રિમ અછત ઊભી થાય કૃત્રિમ અછત ઊભી થાય એટલે સો બસો દોઢસો વધારે આપીને પછી ખાતરની બજારી થાય મારે લેવું છે તમે મને ના પાડી દીધી કે ભાઈ ખાતર નથી પછી બસો રૂપિયા વધારે આપવું તો છે આનું નિયમન કોણ કરશે છસો રૂપિયાનો કારણ વગરનો ખર્ચો છે એક થેલી યુરિયા લીધું હોય તો એની હારે એક બાટલો છસો વાળો લિક્વિડ યુરિયાનો ફરજિયાત પકડાવે છે એની છસો વાળો બાટલો ન લ્યો તો યુરિયાની ખેલી આપતા નથી તો કરવાનું હું તો સાહેબ હવે આજે ખાતરના બાબતમાં કરવાની છે તમે તાલુકા પુરવઠા અધિકારી છો એટલે આ તાલુકાની અંદર તમામ પ્રકારના પુરવઠાનું નિયમન નિયંત્રણ કરવું એ તમારી જવાબદારીમાં આવે છે હવે દર વખતે દર વર્ષે એવું થાય છે કે વાવેતર સમયે જ ખાતર ન હોય દર વર્ષની કોકળાટ છે આ ખેડૂતને જ્યારે ખાતરની જરૂર પડે ત્યારે ખાતર નથી હોતું ખાતર વિતરણ કરવાની વ્યવસ્થા જે ખરીદ વેચાણ સંત પોતે ખાતર વિતરણ કરે છે ગામની મંડળી ખાતર વિતરણ કરે છે અને કેટલીક સરકારે નક્કી કરેલી એજન્સીઓ એગ્રો એજન્સીઓ હોય છે એ ખાતર વિતરણ કરે છે પણ આ ત્રણેય ખાતર વિતરણની જે વ્યવસ્થા છે એમાં ખેડૂતને જ્યારે જોતું હોય ત્યારે ખાતર ન હોય તો કરવાનું શું વાવણી સમયે તો ડીએપી અત્યારે ડીએપી ખાતરની જરૂર પડશે અત્યારે જોઈએ અત્યારે ખાતર નથી એવું કરવાનું શું મોટો પ્રશ્ન એ છે હા તો આ તો કંઈ આ વખતનો નથી દર વર્ષનો પ્રશ્ન છે તો સરકારી તંત્ર શું કામ કરે છે પુરવઠા અધિકારી તમે છો તો પુરવઠાનું નિયમન કરવું કે ભાઈ કેટલા પુરવઠાની જરૂર પડશે તે પૈકી કેટલો પુરવઠો આપણા તાલુકામાં ઉપલબ્ધ છે એનું આયોજન આયોજન કોણ કરશે અને નહીં થાય તો દર વર્ષે ખેડૂતોને તકલીફ પડવાની છે એટલે આજની અમારી રજૂઆત એ છે કે અત્યારે આગોતરું વાવેતર જેને આપણે ઓરવીન વાવેતર કે ઓરવણી ઓરવણી ચાલુ થઈ છે એમાં ખાતર મળવાની મુશ્કેલી ચાલુ થઈ હવે રાબેતા મુજબનો રેગ્યુલર વરસાદ થાય ચોમાસું રેગ્યુલર આવશે અને ખૂબ વાવેતર ચારો તરફ થશે ચોમાસું વાવેતર ત્યારે ખાતર નહીં મળે તો મારી તમને પુરવઠા અધિકારી તરીકે રજૂઆત છે કે આનું શું તમારી પાસે આયોજન શું છે કયો હું તો આ તમને પછી બધી વિગત આપીશ અત્યારે તમે કયો કે આનું શું આયોજન છે પુરવઠા અધિકારી પાસે સમયસર સબંધ કરતા એટલે કોણ કેમ કે આ તો દર વર્ષનું છે તમે પુરવઠા અધિકારી છો કેવાનું તો તમને અહીંયા ખાતરના પુરવઠાનું બધું આયોજન ગોઠવી રાખવાની જવાબદારી કોની એ સબંધ કરતા માણસ તો એને તો ખેડૂતોનું કાંઈ દેખાતું નથી બીજી વાત કે મોટા ભાગે એવું થાય છે કે ખાતર વિતરણ કેન્દ્ર છે ત્યાં કૃત્રિમ અછત ઉભી કરવામાં આવે હકીકતમાં ખાતર પડ્યું હોય પણ દેવું નથી દેવું નથી એટલે કૃત્રિમ અછત ઊભી થાય કૃત્રિમ અછત ઊભી થાય એટલે સો બસો દોઢસો વધારે આપીને પછી ખાતર ની કાળા બજારી થાય મારે લેવું છે તમે મને ના પાડી દીધી કે ભાઈ ખાતર નથી પછી બસો રૂપિયા વધારે આપવું તો છે આનું નિયમન કોણ કરશે કૃત્રિમ અછત તો એ કૃત્રિમ અછત રોકવાની જવાબદારી કોની ખેડૂતોને

તાલુકામાં કઈ પણ મામલતદાર મામલતદાર નો પ્રશ્ન મામલતદાર પાસે લાવી દીધી એમ કે ટીડીઓ પાસે મતલબ બધા વિભાગ એવું નક્કી કરી લીધું છે કે હાથ ઊંચા કરી લેવા અમારા આવે તો હવે પ્રશ્ન સાહેબ એ થાય છે કે અમે બધા કયા દેશ આવી છે એ પેલા નક્કી કરવું પડશે કેમ કે તમારો પ્રશ્ન તમારા અમનું આવે પોલીસ નો પ્રશ્ન પોલીસમાં નું આવે ત્રિડિયો પ્રશ્ન ત્રીડિયો તો અમે કયા દેશમાં આવી ગયીએ છીએ ક્યાં જઈને કહેવાનું હાલો બધા હાથ ઊંચા કલ્લે જ કહેવાનું શું અને સૌથી મોટી વાત ઉભા રહી આપણા ગુજરાત રાજ્યમાં દારૂ ઉપર પ્રતિબંધ છે કે દારૂ મળે છે પ્રતિબંધ છે તોય દારૂ બે ફામ મળે છે બધાને તમે ન બોલતા તમે અધિકારી છો અમને બધાને ખબર છે હોમ ડિલિવરી દારૂની મળે છે દારૂ ઉપર પ્રતિબંધ છે તોય દારૂ જોઈએ એટલો મળે છે ને હોમ ડિલિવરી ઘરે બેઠા મળે છે ખાતર ઉપર પ્રતિબંધ નથી પણ ખાતર મળતું નથી તો કોને જઈને કહેવાનું અમે કઈ બાંગ્લાદેશી નથી ઓલા ચંડોળા તળાવે રે ઈવડે અમે નથી અમે તો આ દેશના જ છે અમારી અમારી પાંચસો પેઢીઓ આ દેશમાં થઈ દારૂ ઉપર પ્રતિબંધ છે દારૂ જોઈએ એટલો મળે ઘરે બેઠા મળે અને ખાતર પૈસા દેતા ન મળે એનું શું કારણ તો તમારી તાલુકાના મેજિસ્ટ્રેટ તરીકે પુરવઠા અધિકારી તરીકે કઈ જવાબદારી ખરી કે પછી ગમે એટલું કહીએ એનો કોઈ અર્થ નથી શું બીજું કે ખાતર લેવા જઈએ તો એને આધાર કાર્ડ માંગે છે હવે ખેડૂત ખેતરે સીધો આ ખાતર લેવા આવે હવે ખિસ્સામાં આધાર કાર્ડ લઈને ફરે ટ્રેક્ટર આંખતા હોય ખેડૂતના ખિસ્સામાં એક પાવલી ન હોય પેરા લુગડે ખેતીનું કામ હાલતું હોય કેમ કે રફ લુગડા પહેર્યા હોય ઓલો આધાર કાર્ડ વગર ખાતર નો આપતો મને તમે નિયમ સમજાવો હાલો કે ઈ આધાર કાર્ડ ને ખાતર ને શું નિયમ છે દારૂ લેવા માટે તો આધાર કાર્ડ ની જરૂર નથી આઈડી પ્રૂફ માટે જ મસ્ત હોય ને પણ દારૂ લેવા માટે તો આધાર કાર્ડ ની જરૂર નથી આઈડી પ્રૂફ ની લે દારૂ લેવો હોય તો વગર આધાર કાર્ડ એ મળે છે ખાતર લેવો તો આધાર કાર્ડ દેવાનું નહીં પણ તો એનું શું કરવાનું તમે હું આદેશ આપશો હાલો કયો ખાતર માટે આધાર કાર્ડ ને ખાતર હું આઈડેન્ટિટી પ્રૂફ ની હું કામ ખાતરમાં હું જરૂર છે કાલ તો હવે તમારે કિલો રીંગણા લેવા છે તોય આધાર કાર્ડ માં આધાર કાર્ડ કેવી વસ્તુ માનો કે એક્સપ્લોઝીવ લેવું હોય કોઈ ખોટક પદાર્થો ખરીદી કરતા હોય જેનાથી બ્લાસ્ટ થાય એવા તો આધાર કાર્ડ માગો તો અલગ મુદ્દે વિષય છે હથિયારો ની ખરીદી કરતા હોય તો આધાર કાર્ડ માગો તો અલગ ખાતર તો ખાતર છે ખાતરને ને મારી ઓળખ ને હું લેવા દેવા અને મારું આધાર કાર્ડ આપીને હું ખાતર લઈ છું ખાતર થી હું કઈ કઈ મોટું કઈ કૃત્ય તો કરવાનું નથી તો ખેતર માં જવાનું તો આધાર કાર્ડ ની જ આ બધી માથાકૂટમાં ખેડૂત ને હું કામ ઉતારવામાં આવે તો તમે કઈ ઓર્ડર કરશો નહીં કરો ખેડૂત ના ખિસ્સામાં પાવલી નો હોય આધાર કાર્ડ તો મૂકો આવી ખેતર જેટલી જરૂર પડે એટલું લેવા જાય ન્યા ઓલો કે આધાર કાર્ડ લાવો ને અંગૂઠો લાવો ને આ લાવો ને તે લાવો ને ક્યાં કરવાનો અને અંગૂઠા ગાઈ ગયા છે લોઢારે કામ કર્યું અંગૂઠા આવતા હોય અર્દા ખેડૂત પણ આધાર કાર્ડ ને ખાતર ને હું લેવા દેવાનું મને નિયમ ન સમજાતો મને તમે કેક સમજાવો કે આનો શું નિયમ છે આલો પણ સાહેબ ખાતર ને આઈડી પ્રૂફ ને હું મારી ઓળખ આપ ખાતર લેવા વ્યક્તિ છે ને એ ખાલી ઓળખ માટે એ માંગતા હોય બાકી બીજો કઈ પણ એમ નહીં મારા સાહેબ હું એમ કો જે તે વ્યક્તિ જ છે ઈ તો એની દેવા વાળો ઓળખ તો ગામની મંડળી ઓળખતી ન હોય ગામની મંડળી ખાતર વિતરણ નું કામ કરે તો ગામનો ખેડૂત જ ખાતર લેવા કોઈ બાંગ્લાદેશ થી આવવાનું નથી ગામના માણસ ને મંડળી નો ઓળખતી હોય એક ગામમાં કેટલા ખેડૂત હોય ચારસો પાંચસો ખેડૂત હોય ગામનો મંડળીના પ્રમુખને વ્યવસ્થાપક પ્રમુખ ને વ્યવસ્થાપક કમિટી ને મંડળી ના ઓળખતું હોય તો આધાર કાર્ડ ની જરૂર અને આધાર ઓળખ ખાતર ને લેવામાં ઓળખ ની જરૂર કેમ પડી ખાતર એવી કઈ વસ્તુ છે જેમાં મારે ઓળખ બતાવતો જ મળે સાયકલ લેવામાં ઓળખ ની જરૂર નથી પડતી સાયકલ લેવી હોય તો આધાર કાર્ડ નથી આપવું પડતું ખાતર માં ક્યાં પડે છે આ પંખા ટ્યુબલાઇટ એસી ટીવી લેવું હોય આવડી મોંઘી વસ્તુઓ લાખ લાખ રૂપિયાના મોબાઈલ લેવા હોય તો એમાંય આધાર ની જરૂર નથી પડતી બે નું ટીવી લેવું એમાં એમાંય આધાર ની જરૂર નથી તો ખાતરમાં જ કેમ તો તમે કંઈક આદેશ કરો સાહેબ ખેડૂતોને કંઈક રીબાય છે બીજું જરૂરિયાત મુજબની થેલી નથી આવતી ખેડૂતને જરૂર હોય બે થેલીની તો કે એક જ આપીશ મોટી જમીન હોય કોઈકને દસ થેલીની જરૂર છે તો કે ત્રણ જ આપીશ પણ કેમ એમ કોઈ જે કોઈ જોવા વાળું કોઈ પૂછવા વાળું નથી આમ માં રેઢા રાજ ચાલે છે ખેડૂત ને દસ જરૂર હોય સાહેબ તો બે થેલી કેમ આ કઈ પ્રતિબંધિત વસ્તુ તો નથી આના જથ્થાનું કાયદાથી નિયંત્રણ નથી પુરવઠા અધિકારી જો તમને ખબર હોય પુરવઠા અધિનિયમ છે બધું આવશ્યક ચીજ વસ્તુ ધારો વગેરે વગેરે એમાં દરેક પુરવઠાનું નિયંત્રણ છે તો મારે દસ થેલી જોતી હોય દસ થેલીના રૂપિયા આપવા તૈયાર છું તો મને દસ ને બદલે બે જ કેમ આપે છે પેટ્રોલ માં તો એવું નથી કરતા મારે દસ હજાર પેટ્રોલ લેવું હોય તો આપી દેશે લાખ રૂપિયા નું ડીઝલ લેવું હોય તોય મળી જાય તો ખાતર માં કેમ દસ થેલી જોતી હોય ને બે થેલી જ આપવામાં આવે છે પેટ્રોલ ડીઝલ એ પુરવઠો છે ખાતર એ પુરવઠો છે પુરવઠો તો બંને વસ્તુ તો ડીઝલ માં લાખ રૂપિયા ડીઝલ મળી જાય છે ખેડૂત ને ત્રણ થેલી ખાતર જોતી હોય તો કે ત્રણ નહીં મળે એક જ મળશે તો સાહેબ અમારે હવે કોને જીન કહેવાનું

જબરજસ્તી સાથે હા એ ખેડૂતોને પીવાની શું કરવાની જરૂર જ નથી ખાતર લઈએ તો નેનો યુરિયા નેનો ડીએપી એવા નેનો એટલે લિક્વિડ ખાતર સરકારે બનાવવાનું તમે મને એમ કહો કે મારે જે માલ લેવો હોય એ જ લેવાનો હોય તમે જબરજસ્તી આપો એ લેવાનો હોય એક થેલી ખાતરની લે ખેડૂત તમારે જે લેવો એ તમે પડતો તો સરક તો હું તમે શું કરશો હાલો છસો રૂપિયાનો કારણ વગરનો ખર્ચો છે એક થેલી યુરિયા લીધું હોય તો એની હારે એક બાટલો છસો વાળો લિક્વિડ યુરિયાનો ફરજિયાત પકડાવે વાળો બાટલો ન લ્યો તો યુરિયાની બાંગ્લાદેશી છે બાંગ્લાદેશ ત્યાં અમદાવાદ આવી ગયા ત્યાં સુધી કોઈ વાંધો નથી અમે એક વળી ખાતર માંગવી તો આખું સરકારી તંત્ર તકલીફ પડી જાય છે બાંગ્લાદેશીને આ ગુજરાતમાં ઉપાધિ નથી એને ચંડોળા તળાવ ઉપર મોચથી રહે છે અમારે ક્યાં જવાનું હાલો અમારે તો બાંગ્લાદેશ ન જવાય તો આ આપણા દેશના આપણા રાજ્યના નાગરિકો છે એની વાત સાંભળતું નથી કોઈ આ જોઈએ ત્યારે ખાતર ન મળેલા તો યુરિયા થોડું ઘણું જેટલું જોતું હોય એટલું ન મળે દસ થેલી જોતી હોય તો બે આપે બે જોતી હોય તો એક આપે એમાં વળી આધાર કાર્ડ એમાં વળી નેનો બાટલો હવે ખેતી કરવી કે જાડવે ટીંગાઈ જવું છે તમે માર્ગદર્શન આપો શું કરવું ખેતી કરવી કે લટકી જવું

ખાતરની સાથે સાથે જબરજસ્તીથી નેનો ખાતરની બોટલનું વેચાણ જે કરવામાં આવે છે ગેરકાયદેસરનો છે એના માટે લેખિત આદેશ કરો આ ત્રણ મુદ્દાની રજૂઆત છે આધાર કાર્ડ વાળી રજૂઆત મેં મૌખિક કરી છે આ બાબતે તમે લેખિત આદેશ કરો એવી અમારી માંગણી છે આ વસ્તુ કોપી જ અમે લઈને ને સાયકલ બીજા કોઈ ખેલાડી તો કઈ કહેવો સાહેબને ધ્યાન દોરો જવાબ છે કાગળિયા ઉડાઉડ કરે છે બધા હું તમને આપું ને તમે ઓલા ને આપો ઓલો ઓલા આપે ખાતર નઈ મળે કાગળિયા ચારે બાજુ ઉડશે ખાતર નહીં મળે

મળી જાય છે આમ ખેડૂતો આદેશ આપવો પડશે હું તમને આધાર કાર્ડ ને ખાતર ને કાંઈ લેવા દેવા નથી ડીઝલ લેતી વખતે આધાર કાર્ડ આપવું પડે તો ખાતર માં કેમ ડીઝલ એ પુરવઠો છે ખાતર એ પુરવઠો છે પેટ્રોલ ય પુરવઠો છે કે પુરવઠો આધાર કાર્ડ કેમ ઘઉં ચોખા ચણા જણસ લેવામાં આધાર કાર્ડ નથી ડુંગળીમાં આધાર કાર્ડ નથી બટાકા નથી બધું જ પુરવઠો છે બધું જ કાયદામાં લખેલું છે આધાર કાર્ડ ને ખાતર ને હું લેવા દેવા મને સમજાતો નથી મારી ઓળખ ને મારે હું કામ આપવાની કે બાંગ્લાદેશી આવીને ખાતર લઈ જવાના છે અને ગામનો ખેડૂત છે ખાતર નહીં લેતો ઓળખની જરૂર શું પડે ખાતરમાં ખાતર કઈ બંદૂક તો છે નહીં કે કોને આપી એનું ધ્યાન રાખવું પડે અને તમારી પાસે કઈ રેકોર્ડ નથી કે કેટલા કેટલા લોકો ગામમાં ખાતર વેચે એ તમને ખબર નથી તો પછી આધાર કાર્ડ નો અર્થ એ લઈને ક્યાં આપે છે હાલો તમે મને કયો આધાર કાર્ડ ખાતર વિતરણ કરતી કંપની જે છે સહકારી મંડળી અને સંઘ એ કઈ સરકારી તો છે નહીં તો એ આધાર કાર્ડ લઈને કોને આપે છે ક્યાં તો મામલતદારમાં જમા કરાવતા હોય તો સરકારી થઈ ગઈ પ્રાંતમાં જમા કરાવતા હોય સરકારી થઈ ગઈ એ પોતે તો કઈ ઓથોરાઈઝ છે નહીં તો આધાર કાર્ડ શું કામ લે છે અને ક્યાં આપે છે ભાઈ અમારા આધાર કાર્ડ ઉપર લોન લઈ લેશે તો કોની જવાબદારી ખેડૂત નું આધાર કાર્ડ લીધું અંગૂઠો લીધો અને બે લાખ ની લોન ઉઠાઈ લેશે તો કોની જવાબદારી તો તમે સાહેબ આમાં લેખિત આદેશ કરો તાત્કાલિક अर्जेंट છે બધું ખેડૂતો ઉપર જરાક રહેમ કરો એવી મારી લાગણી છે લ્યો આપ સાહેબને એક આર્દન